હારીજ વિકાસ કમિટીના સદસ્યો દ્વારા ઘોર નિંદ્રામાં સુતેલા પાલિકા તંત્રને જગાડવા આવેદનપત્ર અપાયું. તાજેતરમાં ગુજરાતમાં ચાંદીપુરા નામના વાયરસે માથું ઉચક્યું છે અને લોકો હાલ રોગચાળાને લઈ ચિંતિત છે, જેને લઈ ઘોર નિંદ્રામાં સુતેલા પાલિકા તંત્રને જગાડવા હારીજ વિકાસ કમિટીના સદસ્યો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં ચાંદીપુરા નામના રોગને લઈ લોકો ભયભીત છે. આ રોગ બાળકોને ભોગ બનાવી રહ્યો છે, જેને લઈને તંત્ર પણ હાલ એલર્ટ જોવા મળી રહ્યું છે, પરંતુ હારીજ નગરપાલિકા ઘોર નિંદ્રામાં છે. હારીજ શહેરના અનેક વિસ્તારોમાં ગટરો ઉભરાવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે અને લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, ત્યારે નગરપાલિકા દ્વારા આંખ આડા કાન કરી દેવામાં આવે છે. શહેરના ખેમાસર વિસ્તાર, ધુણિયા વિસ્તાર, ઝાપટપુરા વિસ્તાર, ઇન્દિરાનગર આ વિસ્તારોમાં ઉભરાતી ગટરોને લઈ બારેમાસ ગંદકીનું સામ્રાજ્ય છવાયેલું છે અને પાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. ગંદકીને લઈ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હારીજ વિકાસ કમિટીના સદસ્યો દ્વારા ઘોર નિંદ્રામાં સુતેલા પાલિકાને જગાડવા આવેદનપત્ર આપ્યું અને જણાવવામાં આવ્યું છે કે શહેરના અનેક વિસ્તાર તેમજ જાહેર માર્ગ પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, તે સાફ કરી અને દવાનો છંટકાવ કરવામાં આવે તેવી માંગ સાથે લેખિત રજૂઆત કરવામાં આવી છે. Report by Vinod Thakar, Harij, Patan.
તો ગુજરાતમાં ચાંદીપુરા નામનો એક વાયરસ આવી ગયો છે. જેમ પહેલાં કોરોના નામનો એક વાયરસ હતો જે આખા ભારતને હલાવી દીધું હતું, એવી જ રીતે ગુજરાતની અંદર ચાંદીપુરા નામનો એક વાયરસ આવ્યો છે જે ગંદકીના કારણે થઈ રહ્યો છે, મચ્છરજન્ય દ્વારા થઈ રહ્યો છે. તો ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી સાહેબ પણ એ વિષય પર ચિંતા પર છે. હાલ તાત્કાલિક ધોરણે અમે મિટિંગ પણ બોલાવી છે અને તંત્ર ખૂબ જ ચિંતામાં થઈ ગયું છે. તો તેના અનુસંધાનમાં અમે નગર વિકાસ કમિટી દ્વારા આ વિષયને લઈને હારીજ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરવામાં આવે છે. રજૂઆતમાં એવું છે કે હારીજની અંદર ઘણી બધી ગટરનું ગંદકી ફેલાઈ રહી છે, અમુક જગ્યાએ કચરો ફેંકાયેલો હોય છે, ગંદકી ફેલાય છે. તો તે વિષયમાં નગરપાલિકા દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવે, જ્યાં ગંદકી છે ત્યાં સાફ સફાઈ કરવામાં આવે અને એ બધા વિષયને લઈને એક લેખિતમાં અમે રજૂઆત કરી છે નગર ચીફ ઓફિસર સાહેબને. સાહેબને રજૂઆત કરતા એમને જવાબ આપવામાં આવ્યો કે અમે દરેક જગ્યાએ દવાનો તો છંટકાવ કરીએ છીએ અને જે જગ્યા બાકી રહી જાય તે તમે એ જગ્યાનું નામ આપો એટલે અમે એના ઉપર કાર્યવાહી કરશું. તો અમે જે જે જગ્યાઓ અમને લાગતી હતી તે અમે સાહેબને જગ્યાઓ લખાઈ છે, એ વિસ્તાર લખાય છે જ્યાં ગંદકી વધારે હોય છે, તેમને અમારા વિસ્તારના દરેક વિસ્તારના નામ નોટ કર્યા છે અને તેના ઉપર કાલથી ફરીથી કાર્યવાહી કરવામાં આવશે, દવાનો છંટકાવ કરવામાં આવશે અને સાફ સફાઈ પર ધ્યાન આપવામાં આવશે તેવો સંતોષકારક સાહેબશ્રી દ્વારા જવાબ આપવામાં આવ્યો છે. મારું નામ પુષ્પકભાઈ મંગેશભાઈ ખત્રી.